તો નમસ્કાર દર્શક મિત્રો, આજ અમારી ટીમ અંટાળીયા મહાદેવના દર્શને જ્યારે ભરતભાઈ સુતરિયા આવી રહ્યા હતા તેની સાથે અમે પણ આજ જોયું, ત્યારે અન્ય દર્શનાર્થીઓ પણ અહીંયા અંટાળિયા મહાદેવ આવેલા છે, તેને આપણે સવાલ કરીએ. સાહેબ, ચૂંટણી આવી રહી છે, હાલમાં માહોલ જામેલો છે, ત્યારે આજ ભગવાન ભોળાનાથના સમર્થનમાં આપણે આવ્યા છીએ, તો શું કહેશો ચૂંટણી બારામાં?
ચૂંટણી બારામાં પૂરેપૂરો મોદી તરફી માહોલ છે, પૂરેપૂરો 26એ 26 સીટ ગુજરાતની ભાજપી.
કયા આધારે તમે કોન્ફિડન્સથી કહો છો?
કે એની સૌની યોજનાઓ છે, કોઈ ખેડૂતને બે વિકાસ બધા તમામ આવે છે, ખેડૂતોને 2000 રૂપિયા ખાતામાં નાખે છે, પછી દવાખાનામાં 10 લાખના કાર્ડ.
ભરતભાઈના બારામાં શું કહો છો તમે?
ભરતભાઈ એક નાનો માણસ છે પણ કામનો માણસ છે, તે ખેડૂત પુત્ર છે અને ખેડૂતની શું વેદના છે એ બધી તમામ માહિતી એની પાસે છે.
તો જેનીબેન ઠુમ્મર જે કોંગ્રેસના ઉમેદવાર છે એની બારામાં શું કહો છો?
જેની બેન શિક્ષિત છે એ વાત સાચી છે, પણ એનું વજૂદ શું, આગળ કોણ એની ઉપર?
ત્યારે આપણે બીજા પણ છે. સાહેબ, આપનું નામ શું?
પરેશભાઈ પાડા.
પરેશભાઈ, શું કહો છો તમે? ભરતભાઈ જે સુતરિયા છે તો લોકો એવા કહે છે કે નવા ઉમેદવાર છે, જ્યારે નારણભાઈ કાછડિયા 15 વર્ષ જૂના હતા છતાંય ભરતભાઈને આપી છે, તો આપ શું કહેશો?
નારાયણભાઈ આવ્યા ત્યારે એ નવા જ હતા, એ બધું 15 વર્ષમાં ઘણું બધું એ શીખે, એ રીતે ભરતભાઈ પણ આવતા સમયમાં ઘણું બધું શીખી અને અમરેલી જિલ્લાનો વિકાસ કરશે.
તો જેનીબેન ઠુમ્મર નહીં કરે?
જેનીબેન ઠુમ્મર કોંગ્રેસમાં એક પરિવારવાદ આવ્યો આવે છે. હું રાજકારણમાં સમજવા શીખ્યો ત્યારથી ઠુમ્મર પરિવારમાં કાં બેન લડતા હોય, કાં પપ્પા લડતા હોય, કાં મમ્મી લડતા હોય અને એક ધાનાણી પરિવારમાં કાં પરેશભાઈ લડતા હોય. મેં 25 વર્ષમાં હજી કોંગ્રેસમાં બીજો ઉમેદવાર જોયો નથી.
આપનું શું કહેવાનું? ભાઈએ જે કીધું કે પરિવારવાદ કોંગ્રેસમાં ચાલે છે.
100%, 100% પરિવારવાદ જ ચાલે છે.
અચ્છા, તો ભરતભાઈ બારામાં શું કહેશો તમે?
બરાબર. ભરતભાઈ છે એ નાનો માણસ છે બાકી બરાબર, પણ હાલો જેનીબેનને તમે એવું કહો છો કે જેનીબેન આવે, જેનીબેન શા માટે? તો જેનીબેનનું ઉપરનું લેવલ શું? હાલો જેનીબેનને છૂટાઈ દીધા અહીંયા, તો ઉપલા લેવલે શું?
પબ્લિક સાથ આપશે. જેમ કે ભાજપ આપણે જાણીએ છીએ કે વર્ષો પહેલાં 2 સીટ જ હતી, એમ કોંગ્રેસ પણ શરૂઆત કરે એવું નથી લાગતું?
કેમ ખબર પડે એ તો.
ત્યારે બીજા ભાઈ પણ આપણી સાથે છે, શું કહેશો સાહેબ તમે? દાદા, જેમ કે ભાઈ કહી રહ્યા છે કે જેનીબેન ઉપરલા લેવલ શું, ત્યારે ભાજપનું સર્વે સર્વા છે એવું માનવાનું થાય છે, શું કહેશો આપ?
એ વાત 100% છે. હાલો, અહીંયા કોંગ્રેસની સીટ આવે તો એનો વડાપ્રધાન કોણ છે? એને 25 70 વર્ષમાં શું કર્યું? ખેડૂત માટે શું કર્યું? મજૂરો વર્ગ માટે શું કર્યું? અત્યારે બાકી ભાજપ સરકાર છે તમામ વર્ગોની યોજનાઓ કાઢી છે.
તો કોંગ્રેસ તો એવું કહે છે કે મોંઘવારી વધારી.
મોંઘવારી તો શું, વિકાસ હોય ને મોંઘવારી વધે, બધું વધતું હોય થોડું ઘણું સમય પ્રમાણે. પહેલાં પછી પાવલીએ સિંગ જાતી પહેલાં, અત્યારે સિંગના 1500 રૂપિયા છે, 200 રૂપિયા
500 રૂપિયા મજૂરી છે. સમય પ્રમાણે મજૂરને પણ મજૂરીનો ભાવ વધુ મળે.
ટૂંકમાં તમારો કહેવાનું છે મોંઘવારી છે એની સામે મજૂરી પણ વધી છે, એટલે ટૂંકમાં આ સમયમાં મોંઘવારી નથી.
વધે છે 100%. મોંઘવારી સમય પ્રમાણે મોંઘવારી ન કહેવાય ને.
અચ્છા, વિકાસનું શું કહો છો?
વિકાસમાં તો આ સમગ્ર દુનિયા જોઈ રહી છે. ભારતની વર્લ્ડ લેવલે અત્યારે મોદી સાહેબનું નામ છે.
અચ્છા, આપનું કયું ગામ?
મારું ગામ પીપળવા, લીલિયા તાલુકાનું પીપળવા ગામ.
પીપળવા, લીલિયા પંથકનું છે. અચ્છા, ત્યાં કેવું લાગે છે, વિકાસ થયો છે કઈ?
પૂરેપૂરો વિકાસ, ઘરે ઘરે પાણી,
અચ્છા, બીજું?
કિસાન યોજના, કઈ યોજના બાકી છે? ક્યાં ઘરને એક પણ લાભાર્થીને લાભ નથી મળ્યો?
અચ્છા, તમારું પીપળવા ગામ તમે કીધું, તમે એક મંદિરે દર્શન કરવા આવ્યા છો, ત્યારે પીપળવા ગામ શું કહે છે કે ભાજપ કે કોંગ્રેસ?
અમારા ગામ તો કોંગ્રેસી ગામ છે, પણ આ વખતે નરેન્દ્રભાઈ મોદીને માન આપીને અમારા ગામમાં કોંગ્રેસ ભાજપની લીડ નીકળશે.
તો મિત્રો, જેમ કે આજે આપણે જોયું ભગવાન ભોળાનાથના આશરે આવ્યા છે, દર્શનાર્થીઓ આવેલા છે, ત્યારે લોકો એવું કહી રહ્યા છે કે ભરતભાઈ સુતરિયા અને ભાજપ સરકારે અનેક વિકાસના કાર્યો કર્યા છે અને જેનીબેન ઠુમર છે જે તે નવા છે, કોંગ્રેસ છે તે પરિવારવાદ છે. ત્યારે હવે જોવાનું રહ્યું આગામી દિવસોમાં કે આ 2024ની ચૂંટણીમાં લોકો કઈ તરફ ચાલે છે. ત્યાં દર્શક મિત્રો, Gujarat 24 News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને અન્ય મિત્રો સુધી મોકલવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.
અવનવા સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ Gujarat 24 ન્યૂઝને.
હવે તમને Gujarat 24 News ફેસબુકના માધ્યમથી પણ જોવા મળશે, તો ફોલો કરો Gujarat 24 News Facebook પેજને.